શહેરના પાનવાડી વિસ્તારમાં બે વર્ષ પહેલા સામે જોવાની નજીવી બાબતે થયેલી યુવાનની હત્યામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને આજીવન કેદની સજા અને અન્ય બે આરોપીઓને ત્રણ વર્ષની સજા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો હુકમ Bhavnagar ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ મુલિયા સાહેબે કર્યો હતો. વિગતો મુજબ આરોપી નિકુંજ નટુભાઈ કાંબડ સાહેદ નીરવ વિજયભાઈ ચૌહાણને સામું જોવા બાબતે લાફો મારી જતો રહેલ. બાદમાં તમામ આરોપીઓ મેલડી માતાના મંદિર પારસ પાન સેન્ટર પાસે સામા મળી આરોપી નિકુંજ તથા પાર્થના ઘરની ડેલી બહાર ઊભા રહેતા. તે વખતે સાહેદ, રાહુલ, નરેશભાઈ ચૌહાણ આ તમામ આરોપી ઊભા હતા. ત્યારે પૂછેલ કે નિકુંજ કોણ છે, નીરવને શું કામ લાફો મારેલ, તેવું કહેતા આરોપી નિકુંજે કહ્યું કે તારો બાપ નિકુંજ છું. તેમની સાથે જ બોલાચાલી થઈ હતી. ત્યારબાદ તમામ આરોપીઓ ગુનાહિત કાવતરું રચી ગેરકાયદેસર મંડળી બનાવી બેઝબોલનો ધોકો, ક્રિકેટનો સ્ટમ્પ, હોકી છરી, લોખંડનો પાઇપ, લાકડાનો ધોકો જેવા હથિયારો ધારણ કરી ફરી મરણ જનાર સૂરજ પાછળ સાહેદો મારવા દોડી ગયા હતા. જૂની ચૌહાણ ફળીમાં મેલડી માતાની દેરી પાસે હુમલો કરી આરોપી નિકુંજે ફરી એકવાર બેઝબોલના ધોકા તથા છરીથી ઈજા કરી તથા આરોપી પાર્થે સૂરજને છરીનો એક ઘા છાતીના ભાગે માર્યો હતો, જે સારવાર દરમિયાન મોત થયું હતું. આ કેસ મારામારીમાંથી હત્યાનો બની ગયો હતો. ભાવનગરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ મુલિયા સાહેબની અદાલતમાં ચાલ્યો હતો, જે દલીલોના અંતે મુખ્ય આરોપી પાર્થ નટુભાઈ કાંબડને આજીવન કેદની સજા, અન્ય બે આરોપીઓને ત્રણ વર્ષની સજા અને અન્ય ત્રણ આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો આદેશ આપ્યો હતો. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.